હેલો એવરીવન, હું Kinjal jasani સ્વાગત કરું છું મારા કિચનમાં. એકચ્યુઅલી આજે મારું કિચન નહીં, આજે મારા હસબન્ડનું કિચન કહીશ, કારણ કે જે આજે રેસીપી બનાવી છે ને તે મારા હસબન્ડે બનાવી છે. જે નોર્મલી આપણે બનાવતા હોય ને બટેટા અને ડુંગળીનું શાક, તેમાં થોડું ટ્વિસ્ટ આપીને નવી સબ્જી બનાવી છે. તો ચલો તે રેસીપી તમારી સાથે શેર કરું. એક જારમાં લીધી છે કાપેલી ડુંગળી, તેની ગ્રેવી બનાવવાની છે એટલે ડુંગળી લીધી છે અને તેમાં નાખીશું લસણની થોડી કળી અને તેને હવે ક્રશ કરી લઈશું. આ રીતે પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. હવે તે સાઈડ પર કાઢી લઈશું અને ફરીથી એ જ જારમાં લઈશું ટમેટાં. ત્યારબાદ તેમાં નાખીશું કાજુ, આદુના ટુકડા. હવે નાખીશું અડધો કલાક પહેલાં ગરમ પાણીમાં લાલ સૂકા મરચાં પલાળેલા હતા તે લઈશું. ત્યારબાદ તેમાં નાખીશું હળદર. હવે તેને ક્રશ કરીને તેની પેસ્ટ તૈયાર કરીએ. પેસ્ટ તૈયાર થઈ ગઈ છે, હવે સાઈડ પર રાખી મૂકીશું. હવે એક કડાઈમાં લઈશું તેલ. થોડું તેલ ગરમ થાય ને પછી તેમાં થોડું ઘી એડ કરીશું. જો ઘી પહેલાં લઈશું ને તો ઘી બળવા લાગશે, એટલે પહેલાં તેલ અને પછી ઘી. હવે તેમાં પનીરના પીસને થોડા એવા સાતળવાના છે, તો સાતળી લઈએ. બધી સાઈડથી સારી રીતે સાતળી લઈશું. થોડો કલર ચેન્જ થઈ ગયો છે. હવે તેને બહાર કાઢી લઈશું. હવે એ જ તેલ અને ઘીમાં સાતળીશું બટેટાના પીસ. થોડા નરમ થાય ત્યાં સુધી સાતળવાના છે. ચેક કરી લઈએ, થઈ ગયા છે પીસ તૈયાર. તો આ પીસ પણ હવે બહાર કાઢી લઈએ. હવે આ જ તેલમાં આખી ડુંગળી સાતળીશું. ડુંગળી નાની સાઇઝની હોય તો વધારે સારું, હજી આના કરતાં નાની હશે ને તો પણ ચાલશે, પણ મારે વધારે નાની સાઇઝ નહીં હતી તો મેં મીડિયમ સાઇઝ લીધી છે. હવે આખી ડુંગળીને આ રીતે સાતળી લઈશું ને ડુંગળીને વચ્ચે કાપા મૂકી દેવાના છે, ક્રોસ કટ થાય ને તે રીતે, અને સારી રીતે સાતળવાની, થોડી નરમ થાય ત્યાં સુધી, અંદર સુધી સારી રીતે સતળાઈ જવી જોઈએ. થોડું ત્રાંસું આવી રીતે પેન કરીને પણ સાતળી લઈશું, જેથી અંદર સારી રીતે સતળાઈ જાય. તો ડુંગળી પણ સતળાઈ ગઈ છે, હવે તે પણ બહાર કાઢી લઈશું.
હવે વઘાર કરીએ તો કડાઈમાં જે તેલ હતું તેમાં થોડું તેલ એડ કરીને તેમાં નાખીશું તમાલપત્ર, તજ, મોટી એલચી, નાની એલચી. થોડી વાર માટે સાતળીએ જેથી સ્પાઇસની અરોમા સારી રીતે બેસી જાય. હવે લઈશું ડુંગળીની પેસ્ટ. જે ડુંગળી અને લસણની પેસ્ટ તૈયાર કરી હતી ને તે જ છે. થોડી વાર માટે સાતળીશું, કલર ચેન્જ થાય ત્યાં સુધી. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું જેથી ડુંગળીનું પાણી છૂટું પડશે અને ડુંગળી ફટાફટ સતળાવા લાગશે. ડુંગળી સતળાઈ ગઈ છે એટલે હવે એડ કરીશું જે ટમેટાં અને કાજુવાળી જે પેસ્ટ તૈયાર કરી હતી ને તે. હવે આ પેસ્ટને પણ સાતળી લઈશું. થોડું તેલ છૂટું પડવા લાગે ત્યાં સુધી સાતળવાની. ત્યારબાદ તેમાં એડ કરીશું દહીં, જે ખાટું નથી લેવાનું પણ થોડું મોળું હોય ને તેવું લેવાનું છે. દહીં નાખતી વખતે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આ રીતે ચમચાથી ચલાવીને દહીંને ગ્રેવીમાં સારી રીતે મિક્સ કરી દઈશું. અને મિક્સ થઈ જાય બરાબર દહીં પછી ગેસની ફ્લેમ ફરીથી ચાલુ કરીશું અને ફ્લેમ રાખીશું થોડી લો. હવે એડ કરીશું થોડું પાણી અને ગ્રેવીને 2થી 3 મિનિટ માટે ગેસ પર ઉકળવા દઈશું. તેલ પણ છૂટું પડવા લાગ્યું છે. હવે એડ કરીશું ગરમ મસાલો, જે મેં પંજાબી ગરમ મસાલો લીધો છે. તમે કોઈ પણ ગરમ મસાલો લઈ શકો છો. હવે એડ કરીશું તળેલું પનીર, બટેટા અને ડુંગળી જે છે તે. જે નોર્મલી બટેટા અને ડુંગળીનું શાક ખાઈએ ને તેનાથી આ અલગ છે અને ટેસ્ટ પણ બહુ જ સરસ આવે છે. મને મારા હસબન્ડ ઘણીવાર કિચનમાં હેલ્પ કરે છે. તમને તમારા હસબન્ડ હેલ્પ કરે છે કે નહીં? જો કરતા હોય ને તો મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને શું બનાવે છે તે મને ખાસ કોમેન્ટમાં કરીને કહેજો. બધું મિક્સ કરી દઈએ અને તેલ પણ છૂટું પડી ગયું છે અને જે આ બટેટા અને ડુંગળીનું પનીરવાળુ શાક છે તે તૈયાર થઈ ગયું છે. તો હવે નાખીશું કોથમીર. કોથમીર નાખ્યા પછી આપણું જે બટેટા અને ડુંગળીનું શાક છે તે હવે રેડી છે જમવા માટે. તો રાહ કોની જોઈએ છે, ફટાફટ થાળી તૈયાર કરી લઈએ, જેમાં નાખીશું શાક, થોડી લઈશું છાશ અને લઈશું પરાઠા, સાથે ડુંગળીને પાપડ તો ખરો જ. તો મારી આજની, એકચ્યુઅલી મારી નહીં મારા હસબન્ડની આજની રેસીપી તમને કેવી લાગી તે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો.
આવજો.